ભાવનગરના આંગણે શ્રાવણ માસના આગમન પૂર્વે આસ્થા અને ભક્તિનો માહોલ છવાઈ ગયો છે. આજે સવારથી જ શ્રાવણ માસના આગલા દિવસે આવતા એવરેજ જીવરતના વ્રતનો પ્રારંભ થયો છે, જેને દિવાસા તરીકે પણ ઓળખવામાં આવે છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આ વ્રતનું હિન્દુ ધર્મમાં અનેરું મહત્વ છે. ખાસ કરીને કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા આ વ્રત ઉત્સાહભેર કરવામાં આવે છે. કુમારિકાઓ દ્વારા સારા અને યોગ્ય ભરથારની કામના સાથે આ વ્રત રાખવામાં આવે છે, જ્યારે સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખી દાંપત્ય જીવન માટે આ વ્રત કરે છે. આ વ્રત કુલ 3 દિવસ ચાલે છે. આજે સવારથી જ શિવ મંદિરોમાં વ્રતધારી મહિલાઓ અને કુમારિકાઓ દ્વારા ભોળાનાથ શંકર અને દેવી પાર્વતીજીની પૂજા અર્ચના કરીને મહિલાઓ અને કુમારિકાઓએ ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના આશીર્વાદ મેળવ્યા હતા. વ્રતના ભાગરૂપે આજે આખો દિવસ, આખી રાત અને આવતીકાલે આખો દિવસ સૌભાગ્યવતી સ્ત્રીઓ અને કુમારિકાઓ દ્વારા જાગરણ કરવામાં આવશે.
નમઃ. અક્ષયસ્થાપમ કુંતા શોભિતામ. કંકુના ચાંદલા થઈ જાય પછી ચોખા ચડાવો.
જમણા હાથમાં બે દાણા ચોખા રાખો, બે પાકડી ફૂલની રાખો. ઓમ શ્રી જપાકુસુમ. બોલો બોલો, બે બોલો છે. માટે એવ્રતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાંની કૃપા અર્થે ધન ધાન્ય સંપત્તિ.
દિવાસાનો આ પવિત્ર દિવસ ભાવનગર વાસીઓમાં શ્રદ્ધા અને ઉલ્લાસ લઈને આવ્યો છે. શ્રાવણ માસના આગમન પહેલા જ ભક્તિના રંગે રંગાવા સૌ કોઈ થનગની રહ્યા છે. આજ માટે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.